સદગુરુ જ્ઞાની. જો ઉન્મુખ કુવો, ઉન્મુખ કુવો બેની ગગન મંડળમાં, ઉન્મુખ કુવો બેની ગગન મંડળમાં, એમાં ભર્યું છે અમીરસ પાણી. આ ઉન્મુખ કુવો ક્યાં આવ્યો? જંગલમાં કે વાડીમાં નથી. આપણા અહીંયા બે ટોન્સિલ છે, એની વચમાં જે છે ને એ ઉન્મુખ કુવો છે. ઘણા મહાત્માઓ જીભને ઊંધી કરી અને બ્લેડથી રોજ કાપી કાપીને હું સ્પર્શ કરી દે ને તો એને અનાજ ને પાણી કે કાંઈ જોઈએ નહીં. બચુભાઈ પાસે એક મહાત્મા આવતા હતા. ઉન્મુખ કુવો બેની ગગન મંડળમાં, એમાં ભર્યું છે અમૃત પાણી. જો એ ઉન્મુખ કુવામાં જો જીભ સ્પર્શ થઈ જાય ઊંધી કરીને, કદાચ તો કહેવાય છે કે એને અન્નને ખોરાકની જરૂર પડે નહીં. ઉન્મુખ કુવો બેની ગગન મંડળમાં, એમાં ભર્યું છે અમીરસ પાણી, ભર્યું છે અમીરસ પાણી, મને બોલાવે સદગુરુ જ્ઞાન. એ હું તો આ ચાલી ભરવાને પાણી પાણી, બોલાવે સદગુરુ જ્ઞાની. અધર તખત પર જી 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 જી, અધર તખત પર મારા ગુરુજી બિરાજે. અરે અધર અધર તખત પર મારા ગુરુજી બિરાજે. પૂરી મળી છે નિશાની, પૂરી મળી છે નિશાની. મને આટલી લાઈન છે, બધાને કાંક ને કાંક અનુભવ થયો હશે. કોઈ કે નહીં વાત. કોકને હરિઓમનો નાદ સંભળાણો હશે, કોઈનું પેટ મટી ગયું હશે, કોઈનું કેન્સર મટી ગયું હશે, કોકની સગાઈ થઈ ગઈ હશે. હમણાં એક ભાનુશાલી ભાઈ આવ્યા હતા, એ કે અહીંયા જ્યારે નેવ્યાસીમાં કથા હતી ને ડોંગરે મહારાજની, ત્યારે એનો ઘરવાળા અને વહુને દીકરા બધા અહીંયા સેવામાં હતા ને બાપા હું શિવજીભાઈ નામ છે, એ બાપા હું રહી ગયા મુંબઈ કોઈ પણ કારણોસર, ધંધા અર્થે કે ગમે એ રીતે. પછી બાપાને તકલીફ હતી બહુ શરીરમાં, ચેક કર્યું તો કેન્સર નીકળ્યું, કેન્સર બીજા કે ત્રીજા સ્ટેજમાંથી હતો.
પછી પેલા તો આ મોબાઈલ હતા નહીં, પછી રામ મંદિર કે ઉમિયા માતાજીએ ફોન કર્યો હશે કે અહીં આણે જલ્દી અચી વઞો હતા છે, મૂકે કેન્સર નીકળ્યો હોય ને વાલરામમાં શરીર રૂપે હતા અહીંયા. તો બધા પરિવારના આવ્યા અહીંયા મહારાજ કને, મહારાજશ્રી અમારા ઘરવાળાને કેન્સર થઈ ગયું છે અને બીજો કે ત્રીજો સ્ટેજ હાલે છે ને અમે તો બધા અહીંયા ભાનુશાલી બધા સેવામાં આવ્યા છીએ ને આ વસ્તુ કેમ બની છે? એ તો કે પૂર્વજના જોગ હોય, એક ભવનું નડતું નથી. ઘણા બચ્ચુભાઈ અહીંયા થોડા પગ પગમાં લાગી છે, પેડા ગણે ગણે પેડા શું ખાશે, જિંદગી આખી મફત સેવા કરી, સંધ્યા પાઠના ભજનના પૈસા અહીંયા આપી દીધા છે. પણ લોકવાયકા છે ને, કોઈને નરસિંહ મહેતાને મીરાબેનને મીરાબાઈને નથી મૂક્યા તો આપે તો છીએ શું, પગની ધૂળ નથી આપે. મને વેચમાં પગમાં લાગી ગયો તો એક જણા કે પેડા ઓછા કહેતા, પછી બાધા લઈ લીધી પીડા જ નહીં, જે છૂટી પડે. હવે કે નહીં સમખણવા હતા ને મહારાજશ્રીના પેડા નતા કે હવે સાકર મોંમાં નાખી નહીં બાપા, પેડા નથી ખાવા. આ જગત છે, આપે તો છીએ શું, સારા સારાને હેરાન કર્યા છે જગતે. પછી અહીંયા મહારાજશ્રી પાસે આવ્યા બધા પરિવારના ભાનુશાલી અને કીધું કે અમારા ઘરવાળાને કેન્સર થઈ ગયું છે અને ડોક્ટરે જરાક સારા સમાચાર નથી આપ્યા તો શું કરીએ? મહારાજશ્રીએ થોડીક વાર ધ્યાન ધરી અને પોતાની જે સાલ હતી આપી કે હી ચોજા એને કે ઓઢે શિવજી કે એને કે દવાખાને વઞે તો ઓઢે અને સુમે તો ઓઢે અને વીએ તો સજોડી ઓઢે ને વીએ. એ ભાઈ આવ્યા નથી, આવવાના હતા પણ હજી ભાઈ થયા છે અને કેન્સર મટી ગયું. ને કેન્સર મટે નહીં, આપણા ગુરુ કેવા મળ્યા છે એના ઉપરથી કેન્સર જેવા દર્દ પણ મટી જાય છે ગુરુની કૃપાથી. વિશ્વાસ હોવો ખપે, શ્રદ્ધા ને વિશ્વાસ. રામાયણમાં પહેલામાં જ છે ને શ્લોકમાં, ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપે. શ્રદ્ધા અને વિશ્વાસ બે જોઈએ તો મેળ પડે, નકર ન પડે. આ ચાલી ભરવાને પાણી મને બોલાવે સદગુરુ જ્ઞાની. પછી દાસ સરદારને ગુરુ અનવર મળિયા.